નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મહારાષ્ટ્રમાં રહેતા લોકો માટે એક સારા સમાચાર છે. રાજ્યના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કહ્યું કે આગામી 5 વર્ષમાં વીજળીના ભાવમાં 26%નો ઘટાડો કરવામાં આવશે, જે રાજ્યના ઇતિહાસમાં પહેલીવાર થશે. ફડણવીસે કહ્યું કે રાજ્યના ઇતિહાસમાં પહેલીવાર વીજળીના ભાવમાં 10%નો ઘટાડો થશે અને 5 વર્ષમાં 26%નો ઘટાડો થશે. તેમણે પોતાની એક્સ પોસ્ટમાં લખ્યું છે કે પહેલા મહારાષ્ટ્ર વીજળી નિયમનકારી આયોગ પાસે વીજળીના ભાવમાં 10% વધારો કરવા માટેની અરજીઓ આવતી હતી, પરંતુ આ વખતે મહાવિતરણ તરફથી ભાવ ઘટાડવાની માંગ કરવામાં આવી હતી, જેને સ્વીકારવામાં આવી હતી. આ ઘટાડો ત્રણેય પ્રકારના ગ્રાહકો માટે હશે. મુખ્યમંત્રીએ કહ્યું કે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના 2.0 પર ઝડપથી કામ ચાલી રહ્યું છે. આનાથી ખેડૂતોને દિવસ દરમિયાન વિશ્વસનીય વીજ પુરવઠો મળશે. ઉપરાંત ગ્રીન એનર્જી પર ધ્યાન કેન્દ્રિત કરવાથી વીજળી ખરીદવાનો ખર્ચ ઘટશે. ફડણવીસે કહ્યું કે આગામી સમયમાં સૌર ઉર્જા અને ગ્રીન એનર્જીના ઉપયોગથી વીજળીનો ખર્ચ વધુ ઘટશે.